Hello friends, Neetaben's Cooking ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું ચાટની રેસીપી. આ ચાટ ખૂબ જ સરસ બને છે, નાના મોટા સૌ કોઈને ભાવતી ચાટ છે. ચાટની રેસીપીનો વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે તે માટે સબસ્ક્રાઈબ કરજો. આલુ ચાટ બનાવવા માટે આ દસ રૂપિયાવાળું એક મેં ચવાણાનું પેકેટ લીધું છે. તીખા મીઠા મિક્સ એવું ચવાણું છે. તો એ ચવાણાને આપણે એક મિક્સર જારમાં એડ કરશું અને એમાં આપણે એક મીડિયમ એવું તીખું, બહુ તીખું નહીં અને મોરું નહીં, એવું એક આપણે લીલું મરચું એડ કરશું કટકા કરીને એમાં. હવે આપણે આને પીસી લઈએ. તો જુઓ, આપણે આ પીસાઈ ગયું છે, તો એને એક પ્લેટમાં કાઢી લેશું આપણે. બધી બાજુથી આવી રીતે આમ કરી અને એક પ્લેટમાં કાઢી લેશું. આમાં એક ચમચી આપણે લીંબુનો રસ એડ કરશું અને થોડાક લીલા ધાણા, કટ કરેલા લીલા ધાણા એડ કરશું અને બધો જ મસાલો એકબીજાને ચોંટી જાય અને મિક્સ થઈ જાય એ માટે આપણે થોડુંક એમાં તેલ, અડધી ચમચી જેટલું આપણે એમાં તેલ એડ કરશું. તેલ એડ કરવાથી મસાલો એકાબીજાને સારી રીતે ચોંટી જાય છે અને મિક્સ થઈ જાય છે. તો હવે આને આપણે સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો હવે આપણો આ મસાલો બટેટામાં ભરવા માટે તૈયાર છે. તો એક બટેટા લઈ, નાના નાના બટેટા લેવાના છે. તો બટેટું લઈ અને આટલો આટલો કાપો કરી અને બીજું આવી રીતે આ બાજુ સાઈડમાં કાપો કરવાનો છે. આવી રીતે આપણે બધા જ બટેટાનો કાપો કરી લેશું. તો બને એટલા નાના બટેટા લેવાના છે. બટેટી આવે છે અને આવી રીતે જો આમ, અને છાલ કાઢવાની નથી, સારી રીતે ધોઈ લેવાના છે બટેટાને. એ આવી રીતે આપણે આમ કાપા કરી અને પછી આમાં મસાલો ભરશું આપણે. જો, મસાલો એકાબીજા સાથે સારો ચોંટી ગયો છે એટલે આસાનીથી આની અંદર આપણે ભરશું. અને આમાં બીજા કોઈ મસાલા નાખવાના નથી, કારણ કે આ ચવાણામાં બધા મસાલા હોય જ છે, ટેસ્ટી હોય છે મસા ચવાણું, એટલે બીજું કોઈ એડ કરવાનું નથી, ખાલી આપણે એક લીંબુ જ એડ કરવાનું છે. અને જુઓ, આમ સારી રીતે આપણે ભરી દીધું છે અને દબાવી દેવાનું બધી બાજુ. આવી રીતે આપણે ત્રણેય બટેટામાં ભરી લેશું. આ ત્રણેય બટેટામાં આપણે મસાલો ભરી લીધો છે. તો હવે આપણે એમાં દોરાથી ટાઈટ કરવાનો છે આવી રીતે, જેથી કરીને આપણે મસાલો બહાર ના નીકળે. આવી રીતે આમ ફીટ આપણે કરી દેવાનો છે. બધા જ બટેટાને આપણે આવી રીતે દોરાથી વીંટી દેશું, એટલે એના મોઢા છે જે આપણે કરેલા છે, કાપા કરેલા છે, એ ખુલે નહીં. હવે આપણે ગેસ સ્ટાર્ટ કરી અને એક કુકરમાં પાણી લીધેલું છે અને એમાં એક સ્ટેન્ડ લગાડેલું છે. એની ઉપર આપણે કાણાવાળી ડીશ રાખશું અને એમાં આપણે આ બટેટાને બાફવા માટે મૂકશું. તો આવી રીતે બટેટાને મૂકી અને ત્રણ વિસલ વગાડવાની છે કુકર બંધ કરીને.
અને આપણે ત્રણ વિસલ થવા દેશું. આપણે ત્રણથી ચાર વિસલ વાગી ગઈ છે. તો હવે આપણે કુકર ખોલીએ અને જોઈએ. તો જુઓ, બટેટા બફાઈ ગયા છે અને અમુક જગ્યાએથી મસાલો નીકળી ગયો છે. અને આપણે એક પ્લેટમાં લઈ લેશું. આવી રીતે આમ આપણે એક પ્લેટમાં લઈ લેશું. આ મસાલાને પણ લઈ લેશું. ગેસ સ્ટાર્ટ કરીને એક નાનું પેન લીધું છે અને અડધી ચમચી એમાં તેલ મૂકેલું છે. અને આપણું તેલ ગરમ થાય એટલે એમાં આપણે બટેટાને સાતળવાના છે. તો હવે એક પછી એક એમાં આપણે બટેટા મૂકશું. તો જુઓ, આવી રીતે આમાં અંદર બટેટા મૂકતા જશું આપણે અને એ રીતે આમ રહેવા દેશું. આપણા બટેટા સતળાઈ ગયા છે, ગેસને ઓફ કરી દીધો છે અને બટેટાને એક પ્લેટમાં કાઢી લેશું આપણે. જો આવી રીતે બટેટાને કાઢી અને ઠંડા થવા દેશું આપણે બટેટાને. આપણા બટેટા ઠંડા થાય છે ત્યાં સુધીમાં આપણે દહીંને તૈયાર કરી લેશું. આ ત્રણ ચમચી આપણે દહીં છે, એમાં એક ચમચી ખાંડનો ભૂકો એડ કરવાનો છે અને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. એટલે આપણે મીઠું દહીં બનાવવાનું છે. સારી રીતે આને મિક્સ કરી આપણે દહીં વડામાં જે દહીં ખાતા હોય એવી રીતે મીઠું દહીં બનાવવાનું છે અને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. હવે આપણે આ એક સર્વિંગ પ્લેટ લીધી છે અને બટેટા આપણે આ બટેટા છે એના ઉપરથી દોરો કાઢી લેવાનો છે. જુઓ, આવી રીતે આમ દોરો કાઢતા જશું એટલે આસાનીથી દોરો નીકળી જશે અને આ પ્લેટમાં એડ કરતા જશું. હવે આપણે એક નાની ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરશું ઉપરથી અને એક નાની ચમચી પેરી પેરી પાવડર, આપણે જે ફરસાણમાં છાંટવા માટેનો પેરી પેરી પાવડર હોય છે એ પેરી પેરી પાવડર આપણે આમાં એડ કરશું. એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને હવે આપણે દહીં, મીઠું દહીં બનાવેલું છે એ દહીંને એડ કરશું એમાં ઉપર. તો આવી રીતે આપણે દહીં એડ કરી દઈશું. હવે ઉપરથી આપણે ગ્રીન ચટણી એડ કરશું. તો ગ્રીન ચટણીનો અગાઉ મેં વિડીયો મૂકેલો છે, તમે આઈ બટન ઉપર ક્લિક કરજો એટલે તમને રેસીપી મળી જશે. તો આવી રીતે આપણે ઉપરથી ગ્રીન ચટણી એડ કરશું. ગ્રીન ચટણી તમારે જેટલી લગાવવી હોય એ પ્રમાણે, તીખાસ તમારે ખાવી હોય એ પ્રમાણે તમે લગાવી શકો છો. અને ઉપરથી લીલા ધાણા એડ કરશું. હવે ઉપરથી આપણે આ ચાટ છે એટલે સેવની તો જરૂર પડે જ, આ સેવ ઉપરથી સેવ એડ કરશું. તો આપણી એકદમ ચટપટી એવી આપણી આ આલુ ચાટ તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને આ ચાટની રેસીપીનો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરજો અને જો ગમ્યો હોય તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.